મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણા ઘરમાં આવી રહેલી નકારાત્મક ઉર્જા, સતત ઝઘડા, તણાવ, આર્થિક સમસ્યાઓ કે અશાંતિનું સાચું કારણ શું હોઈ શકે? શું ખરેખર એવી કોઈ અદૃશ્ય શક્તિઓ છે જે ઘરના વાતાવરણને પ્રભાવિત કરે છે? અને જો હોય તો શું કોઈ સરળ અને ઘરેલું વસ્તુ એવી છે જે આ બધું બદલી શકે? આજે આપણે એવી એક ચીજ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે રોજબરોજની જિંદગીમાં દરેકના ઘરમાં હોય છે, પણ તેની શક્તિ વિશે બહુ ઓછાને ખબર છે. મિત્રો, આ ચીજ છે મીઠું. એ જ મીઠું જે રોટીનો સ્વાદ બદલાવે છે, એ જ મીઠું ઘરની ઉર્જાનો સ્વાદ પણ બદલી શકે છે. જો તમે આ વિડિયો અંત સુધી જોશો તો હું તમને કહીશ કે મીઠાનો એક ઉપાય એવો છે જે ઘરનું ભાગ્ય પળોમાં બદલવાની ક્ષમતા રાખે છે. મિત્રો, વિડિયો શરૂ કરવાથી પહેલા જો તમને આધ્યાત્મ, vastu, પૌરાણિક જ્ઞાન અને ઘર માટે ઉપયોગી ઉપાયો ગમે છે તો અમારી ચેનલ Dharmik Gnanને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડિયોને એક લાઇક જરૂરથી કરજો, કારણ કે આજના ઉપાયો એવા છે કે તમે જીવનમાં પહેલીવાર સાંભળશો અને તે તમારા ઘરમાં તરત અસર કરશે. મીઠું શા માટે છે શક્તિશાળી? મિત્રો, વાસ્તુશાસ્ત્ર કહે છે કે મીઠું માત્ર સ્વાદ મીઠું નથી કરતું, પરંતુ જીવન પણ મીઠું કરી શકે છે. મીઠામાં એવી શક્તિ છે કે તે ઘરની નકારાત્મક ઉર્જા, અટકેલા કામો, તણાવ, ચિંતા અને નજરદોષને પોતાની અંદર શોષી લે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોઈએ તો મીઠું એટલે કે સોડિયમ ક્લોરાઇડમાં એક ખાસ ક્રિસ્ટલ સ્ટ્રક્ચર હોય છે જે ઉર્જાને પોતાની અંદર જકડી રાખે છે. આપણા પૂર્વજો પણ મીઠાને શુદ્ધિ કરતા માનતા હતા અને મોટા ભાગે ઘરની શુદ્ધિ કે મોટી સમસ્યાઓ વખતે મીઠું જ વપરાતું હતું. યાદ રાખો, મીઠું તે વસ્તુ છે જે કોઈપણ નકારાત્મક પ્રવાહને અંદર ખેંચી લે છે અને ઘરને હળવું બનાવે છે. આપણે મીઠાના સાત અત્યંત અસરકારક ઉપાયો વિશે વાત કરીશું. એક. મીઠાના પાણીનો પોચો, નકારાત્મક ઉર્જા માટેનો કવચ. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ લાવવા માટે મીઠાનો પ્રથમ અને અત્યંત સરળ ઉપાય છે મીઠાના પાણી પોચો. આ વાત તમે સાંભળેલી જરૂર હશે, પણ શું તમે તેનું સાચું કારણ જાણો છો? મીઠું પાણી સાથે મળીને ઘરની જમીનમાં સંગ્રહિત નકારાત્મકતા દૂર કરે છે. ખાસ કરીને ગુરુવાર સિવાયના કોઈપણ દિવસે તમે આ ઉપાય કરી શકો છો. મુખ્ય દ્વારની અંદર તરફ પોચો કરવાથી ઘરમાં આવતી નકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. જો તમે અઠવાડિયામાં એક દિવસ પણ મીઠાનો પોચો કરો તો ઘરમાં હળવાશ અને શાંતિનો અનુભવ થાય છે. ટીપ: આ પોચાનું પાણી ઘરની બહાર ગટરમાં નાખવું, જેથી શોષાયેલી નકારાત્મક ઉર્જા ઘરમાં પાછી ન આવે.
બે. ઘરના ખૂણામાં મીઠું, તણાવમુક્ત વાતાવરણ માટે. બીજો ઉપાય છે ઘરના ચાર ખૂણામાં મીઠું રાખવું. ઘણા લોકો આ ઉપાય કરે છે, પરંતુ ખોટી રીતથી કરે છે અને પછી કહે છે કે કંઈ અસર થતી નથી. હકીકતમાં ખૂણે રાખેલું મીઠું દસમી પંદર દિવસ પછી અવશ્ય બદલવું જોઈએ, નહીંતર જૂનું મીઠું નકારાત્મક ઉર્જાથી ભરાઈ જાય છે અને ઉલટું પરિણામ આપે છે. મીઠું હંમેશા કાચના બાઉલ અથવા માટીના નાના વાસણમાં જ ભરવું. આ એક ખાસ ઉપાય એવા ઘરોમાં જરૂરી છે જેમાં સતત ઝઘડા થાય છે, વાતાવરણ ભારે રહે છે અથવા ઘરમાં સભ્યોનું મન હંમેશા ઉત્સાહહીન રહે છે. ત્રણ. મીઠાના પાણીથી સ્નાન, શારીરિક અને માનસિક શુદ્ધિ. ત્રીજો અત્યંત શક્તિશાળી ઉપાય છે મીઠાના પાણીથી સ્નાન કરવું. જો તમે રોજ નહીં તો અઠવાડિયામાં બે દિવસ સ્નાનના પાણીમાં એક ચપટી મીઠું ઉમેરશો તો શરીરની નકારાત્મક ઊર્જા દૂર થશે, મનમાં શાંતિ આવશે અને નસીબ પર પડેલો અવરોધ હળવો થશે. ઘણા વખત જોબ, ઘર કે પરિવારનો તણાવ આપણામાં એટલો જમા થઈ જાય છે કે આપણે પોતે જ ઊર્જાવિહીન થઈ જઈએ છીએ. એ સમયે મીઠાનું સ્નાન માનસિક શુદ્ધિકરણ જેવું કામ કરે છે. ખાસ કરીને શુક્રવાર કે રવિવારે સ્નાન કરવાથી સકારાત્મકતા વધે છે. ચાર. પ્રવેશદ્વાર પર મીઠું અને પાણી, નજરદોષ અને અડચણો દૂર કરવા. ચોથો ઉપાય ખૂબ જ અસરકારક છે. ઘરના પ્રવેશદ્વાર નજીક મીઠું અને પાણી ભરેલો કાચનો બાઉલ રાખવો. આ ઉપાય નજરદોષ દૂર કરવા માટે પ્રાચીન સમયમાં પણ વપરાતો હતો. જો કોઈ ઘરમાં સતત અડચણો આવતી રહે, કમાણી હોવા છતાં પૈસા સ્થિર ના રહે અથવા નાના મોટા ઝઘડા વધતા રહે, તો મુખ્ય દ્વાર પર મીઠું અને પાણીનો ઉપાય તરત પરિણામ આપે છે. આ પાણી અઠવાડિયામાં એક વખત બદલવું મહત્વનું છે અને હા, જૂનું પાણી સિંકમાં નહીં પણ બહાર ફેંકવું. રહસ્યમય ઉપાયો જે ઘરનું ભાગ્ય પળોમાં બદલે છે. હવે વાત કરીએ એવા ત્રણ ઉપાયોની જે તમારા ભાગ્ય પર સીધી અસર કરે છે. પાંચ. મીઠું અને લીમડાનો સંયુક્ત ઉપાય, ખરાબ ઉર્જાને કાપવાનો ઉપાય. એક ઉપાય જે ખૂબ ઓછા લોકોને ખબર છે તે છે મીઠું અને લીમડાનો સંયુક્ત ઉપાય. લીમડો એન્ટીબેક્ટેરિયલ છે અને મીઠું ઉર્જા શોષક. જો ઘરમાં તણાવ હોય, કોઈનો નજરદોષ લાગતો હોય અથવા ઘરના સભ્યો નિયોતિ વિનાના કાર્યોમાં ફસાઈ જતા હોય, તો લીમડાના પાંદડાને કાપીને તેમાં થોડું મીઠું ભરીને મુખ્ય દ્વાર પર અથવા બેડરૂમના દરવાજા પર રાખો. દર ત્રણ દિવસે આ પાંદડા બદલવાથી આ ઉપાય ખરાબ ઉર્જાને કાપી નાખે છે. છ.
સોલ્ટ લેમ્પ, આધુનિક શુદ્ધિકરણ. હવે સૌથી લોકપ્રિય અને આધુનિક ઉપાય, મીઠાનો દીવો. તેને આપણે આજકાલ સોલ્ટ લેમ્પ તરીકે ઓળખીએ છીએ. આ દીવો જ્યારે પ્રગટે છે ત્યારે આસપાસનું વાતાવરણ ખૂબ શુદ્ધ બને છે, ખાસ કરીને હવાના આયનાઇઝેશન દ્વારા. ઘરમાં રહેલી નકારાત્મકતા ઓછી થાય છે, ખાસ કરીને ચિંતા, તણાવ અને માનસિક ભારવાળા ઘરોમાં. તમે બેડરૂમમાં અથવા હોલમાં રાખશો તો ઘરમાં એક અલગ જ શાંતિ અનુભવશો. આ લેમ્પને નિયમિત રીતે સાફ કરવો જરૂરી છે. સાત. ધન અને સમૃદ્ધિ માટેનો ખાસ ઉપાય, તિજોરીમાં મીઠું. અને હવે અંતમાં ધન અને સમૃદ્ધિ માટેનો સૌથી ખાસ ઉપાય, તિજોરીમાં મીઠું રાખવાનો ઉપાય. આ એ ઉપાય છે જે ઘરનું ભાગ્ય પળોમાં બદલવાની ક્ષમતા રાખે છે. જો તમારા ઘરમાં પૈસા આવે છે પણ ટકે નથી, હંમેશા કોઈને કોઈ ખર્ચ આવી જાય છે અથવા બચત નથી થતી, તો તિજોરીમાં કે જ્યાં તમે ધન રાખો છો ત્યાં એક નાના કાગળના પેકેટમાં અથવા લાલ કપડાની પોટલીમાં થોડું મીઠું રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાય ધનને સ્થિર રાખે છે, ખર્ચા પર અંકુશ મૂકે છે અને સમૃદ્ધિના પ્રવાહ વધારવાનું કામ કરે છે. મિત્રો, મીઠાના આ ઉપાય સરળ છે પણ અસરકારક છે. જો તમે નિયમિત રીતે કરશો તો ઘરમાં શાંતિ, સકારાત્મકતા અને સમૃદ્ધિ જરૂરથી વધશે. આ ઉપાયોને માત્ર અંધશ્રદ્ધા નહીં, પણ પૌરાણિક જ્ઞાન અને ઊર્જા શુદ્ધિકરણની પ્રક્રિયા તરીકે જુઓ. જીવનમાં હકારાત્મક પરિવર્તન લાવવા માટે આ નાની વસ્તુઓ ઘણી મોટી ભૂમિકા ભજવે છે. જો તમે મીઠા વિશે વધુ એવા રહસ્યમય ઉપાયો જાણવા માંગતા હો તો કમેન્ટમાં જય માં લક્ષ્મી લખજો અને જો વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર.